પાલનપુરમાં રાત્રિના સમયે લુપાતા છુપાતા ફરતા હરિપુરા વિસ્તારના બે ઈસમો ઝડપાયા હતા. આરોપીઓ રાત્રિના સમયે મિલકત સંબંધી કોગ્નિઝેબલ ગુનો આચરવાની ફિરાકમાં હતા. પાલનપુરમાં કીર્તિસ્તંભ વિસ્તારમાં રાત્રિના સમયે બે ઈસમો લુપાતા છુપાતા ફરતા હોય પેટ્રોલિંગ દરમિયાન આ બંને શંકાસ્પદ ઈસમોની પોલીસે પૂછતાછ કરતા તેઓ ગલ્લા તલ્લા કરી સંતોષકારક જવાબ આપી શકતા ન હતા. તેમને ઝડપી પાડી તેમના વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. પાલનપુર શહેર પૂર્વ પોલીસની ટીમ રાત્રિના સમયે પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન કીર્તિસ્તંભ વિસ્તારમાં આવેલ અંબાજી માતાજી મંદિર પાસે બે ઈસમો લુપાતા છુપાતા ફરતા હોય પોલીસે તેમના નામ ઠામ પૂછતા તેઓએ પાલનપુર શહેરના હરિપુરા વિસ્તારના અનિલ કિશોરભાઈ દંતાણી અને કરસનજી બાબજી માજીરાણા હોવાનું જણાવ્યું હતું. તેમજ અડધી રાત્રે આમ લુપાતા છુપાતા ફરવા અંગે પૂછવામાં આવતા તેઓએ ગલ્લા તલ્લા કરી સંતોષકારક જવાબ ન આપતા આ બંને ઈસમો રાત્રિના સમયે કોઈ મિલકત સંબંધી કોગ્નિઝેબલ ગુનો કરવાની ફિરાકમાં ફરતા હોવાનું પોલીસને પ્રાથમિક તપાસમાં માલુમ પડતા બંને ઈસમોને ઝડપી પાડી તેમની વિરુદ્ધ પૂર્વ પોલીસ મથકે ગુનો દાખલ કરવામાં આવ્યો છે.